ફોને આખી રાત પોલીસને દોડાવી સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં ત્રણ જગ્યાએ બોમ્બ્લાસ્ટની ધમકી મળતા ક્રાઇમ બ્રાન્ચ એસઓજી ધંધે લાગી યુપીનો યુવક ઝડપાયો થોડા દિવસ પહેલાં અમદાવાદની સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી આ પહેલાં સુરતના એક મોલમાં બોમ્બ બ્લાસ્ટ કરવાનો ઈમેલમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તેવી જ રીતે ફરી એક વખત સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં અગિયારમી મેના રોજ મોડી સાંજે શહેરની ત્રણ જગ્યાએ બોમ્બ્લાસ્ટ કરવાનો મેસેજ મળતા ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને પોલીસ સહિતની ટીમ દોડતી થઈ હતી જેમાં પોલીસે આખી રાત કોમ્બિંગ કરી એક યુવકને ઝડપી પડ્યો છે આ યુવક યુપીનો રહેવાસી હોવાનું બહાર આવ્યું છે હાલ આ મામલે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે ઉધના વિસ્તારમાં રહેતા અશોક સિંઘ નામના યુવાને ગઈકાલે સાડા સાત વાગ્યાની આસપાસ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો જેમાં તેણે ધમકી આપી હતી કે શહેરની અલગ અલગ જગ્યાએ અગિયાર પંચાવન મિનિટે બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવશે નનામી ફોન આવતાની સાથે જ પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા સંબંધિત અધિકારીઓને તમામ વિગતો પહોંચતી કરવામાં આવી હતી અને ત્યારબાદ તપાસનો ધમધમાટ શરૂ થયો હતો ફોન કરનારે બ્લાસ્ટનો સમય આપ્યો તે પહેલાં તેને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ એસઓજી તેમજ સ્થાનિક પોલીસને કામે લગાડી દેવામાં આવી હતી ફોન કરનારનું લોકેશન ટ્રેસ કરવામાં આવ્યું હતું સાથે સાથે સ્થાનિક બાતમીદારોની પણ મદદ લેવામાં આવી હતી જેના આધારે પોલીસે અશોકસિંહ નામના શખ્સની અટકાયત કરી હતી અશોકસિંહ મૂળ યુપીનો રહેવાસી છે અને સુરતમાં રહી છૂટક મજૂરી કરે છે આ યુવક દ્વારા જ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું સુરત ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે કંટ્રોલ રૂમમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપનારા ફોનને ટ્રેસ કરવામાં આવ્યો હતો ક્રાઈમ બ્રાન્ચ એસઓજી અને ઉધના પોલીસની ટીમ કામે લાગી ગઈ હતી ઊંડાણપૂર્વકની તપાસ કરતાં જણ જાણવા મળ્યું હતું કે ઉધના વિસ્તારમાંથી કોલ કરવામાં આવ્યો હતો ઉધના પોલીસ પણ આખી રાત કોમ્બિંગમાં જોડાઈ હતી ફોન કરનાર સિંઘની ઓળખ કરી લેવામાં આવી છે તે મૂળ યુપીનો છે અને સુરતમાં છૂટક કામગીરી કરતો હતો આ ફોન કરવા પાછળ અન્ય લોકો પણ જોડાયેલા છે કે કેમ આ ફોન તેણે કરવા માટેની માહિતી કેવી રીતે પ્રાપ્ત કરી અત્યાર સુધીની પુસ્તકમાં તેણે સાચા જવાબ આપ્યા છે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવી રહી છે અશોક સિંઘની હાલ ધરપકડ કરી લેવામાં આવી છે અને આઈપીસીની કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે ગઈકાલે સુરત શહેર કંટ્રોલ રૂમમાં એક કોલ આવ્યો હતો આ કોલમાં કોલ કરનાર વ્યક્તિએ એવું જણાવ્યું હતું કે સુરત શહેરમાં તે ત્રણ બ્લાસ્ટ કરવાનો છે જે અનુસંધાને પોલીસે તત્કાલ જે કોલર છે એને આઈડેન્ટિફાઈ કરવાની કોશિશ શરૂ કરી દીધી હતી જે મુજબ સુરત શહેરમાં ઉધના પોલીસ સ્ટેશનની ટીમ સુરત શહેરની એસઓજી ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ આ ત્રણેય ટીમોએ મળીને જે આરો જે વ્યક્તિ છે જેણે કોલ કર્યો હતો એની શોધખોળ શરૂ કરી હતી તેના માટે આ ત્રણેય ટીમોએ એકસાથે મળીને આખી રાત ઉધના શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાં એની ઇન્ફોર્મેશન આવી રહી હતી ત્યાં કોમ્બિંગ કર્યું હતું અને એની આરોપીની શોધખોળ શરૂ કરી હતી શોધખોળના અંતે આખા રાતના ખૂબ જ અથાગ પ્રયત્નોને બાદ સવારના પોલીસને આ વ્યક્તિ મળી આવી હતી એને ઇન્ફોર્મેશન સુકામ આપી હતી એની પ્રાથમિક તપાસ પોલીસે કરી છે એણે આ પ્રકારની વાત કરવા પાછળનું એનું કારણ જાણ્યું છે જે આરોપી છે અત્યારે એ પોતે એક ફેક કોલ આપ્યો હતો અને પોલીસને પરેશાન કરવા માટે આ પ્રકારની એને હરકત કરી એવી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે જે વ્યક્તિ છે એનું નામ અશોક સિંહ છે જે મૂળ યુપીનો રહેવાસી છે અને પોલીસ હાલ વિગતો પણ એની તપાસ કરી રહી શું જે આરોપી છે અભિસ્થ અશોકસિંહ એને અત્યારે છૂટક કામકાજ કરે છે અને દોઢ એક પ્રકારનું છૂટક કામકાજ કરે છે તથા કોઈ જગ્યાએ પણ માહિતી અમે એની તમામ બાબતો અત્યારે વેરીફાઈ કરી રહ્યા છીએ જે પણ બાબત એ પોલીસને જણાવે છે એ સાચી છે ખોટી છે તમામ હકીકત ઉપર પોલીસ કામ કરી આરોપીએ કંટ્રોલ રૂમમાં એવો કોલ કર્યો હતો કે સુરતમાં ત્રેવીસ પંચાવન સાડા અગિયારની આસપાસ એટલે અગિયાર પચાસની આસપાસ રાતના ત્રણ બ્લાસ્ટ કરશે અને બીજી કોઈ હકીકત રહેવા નહીં પ્રકારની માહિતી આ પ્રકારની માહિતી આપવાનું કારણ પોલીસને પરેશાન કરવાની મનો મૃત્યુ હોવાનું અત્યારે જાણવા મળે છે તેમ છતાં આમાં એની સાથે અન્ય કોઈના મિત્રો સંડોવાયેલા છે કે નહીં અથવા આ કોલ કરવાનો મુખ્ય હેતુ શું હતું એ તમામ ઇન્ફોર્મેશન પોલીસ એની પાસેથી મેળવી રહ્યો છે આ તમામ બાબતો ઉપર અમે તપાસ કરી રહ્યા છીએ કેમકે આ પ્રકારનો ફેડ કોલ શું કામ કર્યો કોઈ પાસેથી એની કોઈ એવી માહિતી મળી હતી અથવા કોઈ પાસેથી કંઈ શીખ્યો હતો એ તમામ બાબતો અમે તપાસ કરી રહ્યા છીએ પોલીસ કેટલાક જે કોલ આવ્યો એટલે તત્કાલ જે અમારા શહેરની જે પોલીસ જેને કહી શકાય એ લોકો આ તમામ કામોમાં કામગીરી કરતા હોય છે શહેરની ઉધા પોલીસ સ્ટેશન વિસ્તારની કેમ કે આ કોલ ઉધનાની આસપાસનો હોય તેવી માહિતી હતી જેથી પોલીસ સ્ટેશનથી આ ઉપરાંત એસઓજી અને ક્રાઇમ જેઓ એક આવી મુખ્ય પ્રાંતિ થતી શાખાઓ તેઓ પણ આમાં જોડાયા હતા ખૂબ જ મોટા પ્રમાણમાં ત્રણેય ટીમો જોડાઈ અને આ કામગીરી કરી અત્યારે અમે જે આરોગ્ય લઈ આવ્યા છે એની બધી વિગતો અમે તપાસ કરી રહ્યા છે જેનું નામ અશોક સિંહ છે એ ખરે કરીને અગાઉ પણ આવું કોઈ ગુનાઈ નૃત્ય કર્યું હતું અથવા અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો હતો કે એ તપાસ કરી છે અમે આરોપીની જે શોધખોળ કરી હતી એમાં અમને ટેકનિકલ ઇન્ફોર્મેશન આ ઉપરાંત અમારા જે ખાનગી બાતમીદારો હોય છે કે આ પ્રકારનો કોલ કરનાર હોઈ શકે આ પ્રકારની વિગતો અમે મેળવી હતી અને એને નેરોડાઉન કરી અને આરોપી સુધી અમે પહોંચી શક્યા છે ફોન મોડી સાંજના આવ્યો હતો સાડા સાતની આસપાસ ત્યારબાદ પોલીસ તત્કાલ આના ઉપર કાર્યવાહીમાં લાગી ગઈ હતી અને આખી રાતનું કોમિંગ કર્યું હતું જે વિગતો હતી કેમકે ખૂબ જ ઓછી વિગતો પોલીસને મળી હતી એના ઉપર ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી બધી ટીમોએ સંયુક્ત રીતના મહેનત કરી હતી ઇન્ફોર્મેશન શેરિંગ કર્યું હતું અને છે આરોપી વધારે પહોંચી શક્યા જે આરોપી છે એના વિરુદ્ધ આઈપીસીની વિરુદ્ધ સેક્શન હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એના કોઈ અન્ય ઇરાદો હતો કે નહીં એના વિશે પણ આપણે પૂછપરછ કરી રહ્યા છીએ અને તેને આધારે અન્ય કોઈ માહિતી મળશે તો તે મુજબ પણ ગુનો દાખલ કરવામાં આવશે આરોપીનું નામ અશોક સિંઘ છે તે યુપી જોનપુરનો રહેવાસી છે અને અહીંયા છૂટક લોડિંગ અને અનલોડિંગનું કામ કરી કરે છે એ માહિતી પોલીસને મળી છે None. Okay.